સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા રેલ્વે સ્ટેશન પર ગૌમાંસની હેરાફેરીનો થયો પર્દાફાશ. વડોદરા રેલ્વે સ્ટેશન પર સુવર્ણ મંદિર એક્સપ્રેસ ટ્રેનના પાર્સલ વાનમાંથી 1283 કિલોગ્રામ ગૌમાંસ જપ્ત કરવામાં આવ્યું છે. આ ગૌમાંસ અમૃતસરથી મુંબઈ મોકલવામાં આવી રહ્યું હતું અને 16 બોક્સમાં પેક કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પરીક્ષણ બાદ આ માંસ ગૌમાંસ હોવાનું પુષ્ટિ થયું છે. આ કેસમાં વિજયસિંહ અને જાફર સબ્બીર નામના બે વ્યક્તિઓ સામે પશુ ક્રૂરતા અને અન્ય સંબંધિત કલમો હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ગૌમાંસને ચિકન તરીકે દર્શાવવામાં આવ્યું હતું. આ ઓપરેશન ગુજરાતના વડોદરા રેલવે પોલીસ દ્વારા સંચાલિત કરવામાં આવ્યું હતું, જેમાં પંજાબના ગૌરક્ષા દળ અને ફોરેન્સિક લેબોરેટરીનો સહયોગ મેળવવામાં આવ્યો હતો. આ ઘટના ગુજરાતમાં ગૌમાંસની હેરાફેરીના મામલાઓમાં એક મહત્વપૂર્ણ પર્દાફાશ છે. પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે અને વધુ તપાસ ચાલુ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.